ફરી એક દિવસ મારો મસ્તીનો ટાઈમ પૂરો થઈ ગયો અને ફરી એક સવાર છે એ મારા ડાયાલિસિસની સવાર લઈને આવી છે. તો એવી મસ્ત મજાની ગુલાબી ઠંડીમાં હું નીકળી ગઈ છું મારું ડાયાલિસિસ કરાવવા. અને રસ્તામાં ઘણા લોકો જતા હતા અને એવી ઠંડી લાગતી હતી અને ઠંડી હવા પણ આવતી હતી. ત્યાં જ હું પહોંચી ગઈ હોસ્પિટલ. હોસ્પિટલ આજે વહેલી પહોંચી ગઈ હતી, તો મારે થોડી વાર વેઇટ કરવો પડ્યો અને થોડી વાર હું બેસેલી, ત્યાં જ મારા ડાયાલિસિસના વોર્ડમાં મારો નંબર આવી ગયો અને હું પહોંચી ગઈ હતી મારા બેડ ઉપર. ત્યાં જ મારું ડાયાલિસિસ પણ લાગી ગયું અને ડાયાલિસિસ લાગી અને અમે બધા લોકો ફ્રેન્ડોએ મસ્તી કરેલી. મસ્તીમાં ને મસ્તીમાં મારો ડાયાલિસિસનો ટાઈમ એવો જલ્દી નીકળી ગયો કે ખબર જ ના પડી. પછી હું નીકળી ગઈ હતી મારો વેઇટ કરવા અને મારા ફ્રેન્ડને બાય બાય કરી અને હું ઘરે નીકળેલી. તો હવે મારા વિડીયોને તમે લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ તેમને શેર કરજો. બાય બાય, ફરી મળીશું મારા નેક્સ્ટ વ્લોગમાં.